નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. વિડીયોમાં થોડી મારે ચર્ચા કરવી છે ગુજરાતમાં બનતી ઘટનાઓ વિશે, એટલે વિડીયોને ફટાફટ શેર પણ કરી દેજો અને પૂરો સાંભળજો. ત્યાર પછી તમારી આસપાસ રહેતા હોય ને એવા મોદી ભક્તોને આ વિડીયો જરૂરથી પહોંચાડજો. મેં એક ન્યૂઝ વાંચ્યા, હું ચોંકી ઉઠ્યો કે રાજકોટની આ ઘટના છે. રાજકોટની અંદર એક સગીરા પર વારંવાર દુષ્કર્મ આચરનારો એમનો પાડોશી આ સગીરાને સત્તર વર્ષની છે, સત્તર વર્ષની દીકરીને વારંવાર ધમકાવતો અને એના પર દુષ્કર્મ આચરતો. ત્યારે સત્તર વર્ષની બાળકી એમના માતા પિતાઓએ થોડી હિંમત કરી અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાનું નક્કી કર્યું. જેવી જ આ આ નરાધમને ખબર પડી કે મારા વિરુદ્ધ આ લોકો ફરિયાદ કરવાની તૈયારીમાં છે, એટલે એ નરાધમ આ સગીરાના ઘરે ખુલ્લી તલવાર લઈને પહોંચે છે. વિચાર કરો તમે, પોલીસનો કોઈને ડર જ નથી રહ્યો, પોલીસનો કોઈને ડર જ નથી ગુજરાતમાં, આ સ્પષ્ટ સાબિત કરે છે. ત્યારે એ નરાધમ એમના ઘરે ખુલ્લી તલવાર લઈને પહોંચે છે, એમને ધમકાવે છે કે મારા વિરુદ્ધ ફરિયાદ કરશો તો મજા નહીં આવે. છતાં પણ એ લોકો હિંમત કરીને એમના માતા પિતા પોલીસ સ્ટેશનમાં જઈ અને ફરિયાદ લખવા માટે આજીજી કરે છે. ત્યારે શર્મની વાત તો એ કહેવાય આ પોલીસ માટે, આ ખાખી વર્દીને લજવનારા પોલીસો માટે આ શર્મની વાત કહેવાય કે એમના માતા પિતાની ફરિયાદ નથી લેતા, આજીજી કરે છે કે મારી દીકરી પર વારંવાર આ દુષ્કર્મ કરે છે, અમને ધમકાવે છે, અમારી ફરિયાદ લો તમે. પણ આ પોલીસવાળા બેશર્મ બની અને તમાશો જુએ છે. હશે કોઈ ઈમાનદાર પોલીસ સ્ટેશનની અંદર, પણ એ બિચારા કદાચ કોન્સ્ટેબલો હશે, એમને કદાચ મનમાં એવું થતું હશે કે ખરેખર આ લોકોની ફરિયાદ લેવી જોઈએ, પણ અમે શું કરી શકીએ, અમે કોન્સ્ટેબલો છીએ. ઘણા બધા ઈમાનદાર છે જે વર્દીની ઇજ્જત કરે છે. બધા પોલીસવાળાએ પોતાની ઇજ્જત આબરૂ વેચી નથી જેમ અમુક પોલીસવાળાએ વેચી નાખી છે. આ સરકારની જે ગુલામી કરે છે એને મારે ખાસ કહેવું છે કે શરમ આવી જોઈએ તમને. આ ઘટના આજે રાજકોટના એક પરિવાર સાથે બની છે. ભગવાન ન કરે તમારા ઘર ઉપર ક્યારેક આવી ઘટના, આવી આફત આવી પડશે અને ત્યારે તમારી કોઈ ફરિયાદ નહીં લે, તમારું કોઈ સાંભળશે નહીં, તો તમે શું કરશો? કોની પાસે જશો તમે? શરમ આવે છે કે નહીં તમને લોકોને? ખાખી વર્દી પહેરીને બેઠા છો. આજે જનતા તમારી પર ભરોસો કરે છે, આ ભ્રષ્ટાચારી નેતાઓ પર ભરોસો નથી કરતા, તમારી પર ભરોસો કરે છે કે પોલીસ છે, કાનૂન છે, અમને ન્યાય મળશે. અને તમે એક તમાશો બનાવી દીધો છે, ખાખી વર્દીને એક તમાશો બનાવી દીધો છે તમે. ત્યારે એમના માતા પિતાઓ આજીજી કરે છે કે અમારી ફરિયાદ લો, અમને ખૂબ ડર લાગે છે, અમારી દીકરીને ખૂબ પરેશાન કરે છે, અમારા ઘરે ખુલ્લી તલવાર લઈને પહોંચે છે, અમને લોકોને ધમકાવે છે, છતાં એમની ફરિયાદ લેવામાં નથી આવતી. ક્યાં છે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી? વાતો તો ખૂબ મોટી મોટી કરો છો કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. સાહેબ, હવે રહેવા દો. આ ગુજરાતની જનતા જાણે છે કે તમારામાં કેટલું પાણી છે. આ તો તમે જે પ્રધાન ગૃહમંત્રીના પદ ઉપર બેઠા છો એટલે તમે આટલો પાવર કરી શકો છો. બાકી જે દિવસે ગુજરાતની જનતા જાગી અને તમને ગૃહમંત્રીના પદ ઉપરથી હટાવ્યા ને પછી એક વખત પાણી કરીને તમે બતાવજો તમારા કેવી તાકાત છે ને એ અમે પણ જોશું. આજે પોલીસને આંગળી ઉપર તમે નચાવો છો, પોલીસને આંગળી ઉપર નચાવો છો ગુજરાતની. તમારા ઈશારે કામ કરતી આ પોલીસ વધુ ને વધુ ભ્રષ્ટાચારી બનતી જાય છે. આજે સામાન્ય માણસની ફરિયાદ નથી લેવામાં આવતી. થોડા સમય પહેલા એક કોળી સમાજના યુવક જેમની હત્યા કરીને રોડ પર નાખી દેવામાં આવ્યો, તો પોલીસ વાળા એમ કહે છે કે એનું એક્સિડન્ટ થઈ ગયું છે. વિચાર કરો તમે, કોનું પ્રેશર છે એટલું બધું આ પોલીસને? ક્યારે ઘરે જઈને તમે અરીસામાં જોવો છો કે અમે આ ખાખી વર્દી પહેરી છે એને અમે રોજ સવારે માન આપીએ છીએ કે એનું અપમાન કરીએ છીએ? ક્યારેક તો વિચાર કરો અરીસામાં ઊભા રહીને કે અમે આ ખાખી વર્દી પહેરી ત્યારે હવે શું સોગંદ ખાધા હતા અને આજે અમે શું કરી રહ્યા છીએ. ત્યારે આ આ સગીરાના માતા પિતાની ફરિયાદ નથી લેતા રાજકોટ પોલીસ. વિચાર કરો તમે, યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની આ રાજકોટ પોલીસની કરતૂત છે. દરેક લોકો સુધી પહોંચવી જોઈએ. હું તો કહું છું દરેક લોકોને ખબર પડવી જોઈએ કે ભારતીય કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં બેન દીકરીઓ સલામત નથી, સેફ નથી. અને જો ભૂલથી તમારી બેન દીકરીઓ સાથે કાંઈ થયું તો એમની ફરિયાદ લેવા માટે પોલીસ તૈયાર નથી.
વિચાર કરવા જેવી વસ્તુ છે. જેટલા જેટલા એ કમળના બટન દબાવ્યા છે ને, એને હું કહું છું કે તમને લોકોને શરમ આવે છે કે નહીં? તમે કઈ હું જોઈને આ લોકોને તમે હું જોઈને વોટ આપ્યા? જેટલા ગુંડાઓ છે, ભ્રષ્ટાચારીઓ છે, બળાત્કારીઓ છે, ખનીજ માફિયાઓ છે, બુટલેગરો છે, એ બધા જ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. આ હું સાબિત કરી દઉં, બધા જ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. આજે જ એક મેં કિસ્સો જોયો, એક કોઈ ભારતીય જનતા પાર્ટીનો કોઈ પ્રમુખ હોય કે ગમે તે હોય, એક ડોક્ટરને બ્લેકમેલ કરતો હતો. વિચાર કરો તમે, આવા તો રોજ નત નવા કિસ્સાઓ આવે છે જેની તમને ક્યારે ટીવી ચેનલમાં ન્યૂઝમાં ક્યાંય જોવા નહીં મળે, કારણ કે એ લોકોને ઓર્ડર જ નથી કે ભારતીય જનતા પાર્ટીનું હલકું દેખાય એવું તમારે ક્યારેય બતાવવાનું નહીં. આ સ્પષ્ટ એમને કીધેલું છે, એટલે એ લોકો ત્યારે ન્યૂઝ ચેનલમાં તમને બતાવશે નહીં. એટલે કહેવાનો મારો મતલબ એ છે કે જેટલા જેટલા એ કમળના બટન દબાવ્યા છે ને, એ લોકો સુધરી જજો, નહીતર જે આ રાજકોટની જે ઘટના બની છે ને, એવી ઘટના કદાચ તમારા ઘર સુધી પહોંચશે ને તો આંખો ફાટી જશે. બીજું એક મેં આજ નવું પાછું વાંચ્યું, નલિયા કાંડની અંદર જેટલા જેટલા ગેંગ રેપના આરોપીઓ હતા, એ આરોપીઓ જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા એ બધાને કોર્ટે બાઇજત બરી કરી દીધા. લ્યો, હવે આ ખુલ્લા આખલાની જેમ ફરશે, આ બળાત્કારીના આરોપીઓ ખુલ્લા આખલાની જેમ ફરશે. એટલે વાત મારે કરવી હતી, જે સત્તર વર્ષની દીકરી સાથે વારંવાર આ નરાધમ દુષ્કર્મ આચરતો હતો, ત્યાર પછી એમના ઘરે જઈ દાદાગીરી કરતો હતો, એમની ફરિયાદ લખાવવા માટે એમના માતા પિતા પોલીસ સ્ટેશન પહોંચ્યા, તેમની ફરિયાદ નથી લેવામાં આવતી. અંતે એ પરિવારે શું કર્યું ખબર છે? અંતે એ પરિવારે ઘરને તાળા મારી અને ત્યાંથી રવાના થઈ ગયા. વિચાર કરો તમે, એક ગુંડા લુખ્ખા આવારા તત્વથી માણસ કંટાળીને પોતાનું ઘર મૂકીને વયો જાય છે, પણ આ પોલીસ બેશરમની જેમ તમાશો જુએ છે. શરમ આવે છે મને, ગુજરાતના ગૃહમંત્રી, તમારી ઉપર શરમ આવે છે. આ તો અમે નસીબદાર છીએ, અમને એટલું આમ સ્વાભિમાન છે કે અમે જિંદગીમાં ક્યારેય કમળનું બટન નથી દબાવ્યું, એટલે અમને એ તો અફસોસ ન થાય કે આ લોકોને વોટ ન આપ્યો હોત તો સારું હતું.
જેટલા જેટલા લોકો વોટ આપ્યા છે ને એ વિચાર કરજો કે આપણી બેન દીકરીઓ પણ રસ્તા ઉપર આવી રીતે ખુલ્લેઆમ ફરતી હોય છે. ક્યારેક કોઈ આ ભારતીય જનતા પાર્ટીના જે ખૂંટિયાઓ, આખલાઓ, નલિયા કાંડના આરોપીઓ જે છૂટા થયા છે બળાત્કાર કરી કરીને, એ તમારી બેન દીકરીઓનો ભેટો ન થઈ જાય એ ભગવાનને દુઆ કરજો. વિડીયો વધુમાં વધુ શેર કરો, અંધભક્ત સુધી પહોંચાડો, એટલે એમની આંખો ઉઘડે. જય હિન્દ.